મહીસાગરના બચકરીયા ગામ તળાવની પાળમાં ગાબડું પડ્યું. તળાવની પાળમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદથી છલોછલ થયેલા તળાવની પાળમાં ગાબડું પડતા પાણી વહી ગયું છે. મહીસાગરના બચકરીયા ગામે તળાવમાં ગાબડું પડવાના કારણે આસપાસના ખેતરોમાં પાણી ઘૂસ્યા છે. કડાણા તાલુકાના બચકરીયા ગામે આવેલા તળાવના પાળમાં ગાબડાના કારણે આસપાસના ખેતરોમાં અત્યારે પાણી ભરાયું છે અને તેને લઈને હાલ તો ખેડૂતોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે. મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને લઈ નદી નાળાઓ છલકાયા. આ તરફ બચકરીયા ગામે ખાતે આવેલું આ તળાવ પણ સતત ઓવરફ્લો થયું અને એવામાં આ તળાવની પાળમાં ગાબડું પડ્યું છે. મહીસાગરના બચકરીયા ગામે તળાવમાં ગાબડું પડવાના કારણે આસપાસના ખેતરોમાં પાણી ઘૂસ્યા છે. કડાણા તાલુકાના બચકરીયા ગામે આવેલા તળાવના પાળમાં ગાબડાના કારણે આસપાસના ખેતરોમાં અત્યારે પાણી ભરાયું છે અને તેને લઈને હાલ તો ખેડૂતોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે. મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને લઈ નદી નાળાઓ છલકાયા. આ તરફ બચકરીયા ગામે ખાતે આવેલું આ તળાવ પણ સતત ઓવરફ્લો થયું અને એવામાં આ તળાવની પાળમાં ગાબડું પડ્યું છે.